મિત્રો, આ વાર્તા એ સમયની છે જ્યારે હું બસમાં જતી હતી. ત્યારે બસમાં એક જોરદાર છોકરો આવીને મારી બાજુમાં સીટમાં બેસી ગયો. મારા પતિ બહાર રહેતા હતા અને હું પ્યારની સાવ ભૂખી હતી. પછી એક છોકરાએ મને ટચ કરવા લાગ્યો અને પછી એવું થયું કે શું વાત કરું. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. મિત્રો, મારું નામ જાનવી છે અને મારી ઉંમર બાવીસ બત્રીસ વર્ષની છે અને હું દેખાવમાં જોરદાર લાગુ છું અને મારો રંગ પણ સારો છે અને હું એકદમ ફિટ છું. મારા લગ્ન પાંચ વર્ષ પહેલાં થયા હતા અને જો હું તમને મારા વિશે વધુ કહું તો હું એક બિંદાસ ભાભી છું અને મને હરવા ફરવાનું ખૂબ જ ગમતું હતું. આ ઘટના મારી સાથે બે મહિના પહેલાં બની હતી, જ્યારે હું બસમાં જઈ રહી હતી. પછી બસ ઊભી રહી અને એક સત્યાવીસ વર્ષનો સ્માર્ટ છોકરો બસમાં ચડવા લાગ્યો. તેને જોઈને મારું મન ઉભરાવા લાગ્યું અને અચાનક બસ ઊભી રહી ગઈ અને મારી સીટ પાસે બેઠેલી મહિલા નીચે ઉતરવા લાગી અને એ છોકરો મારી બાજુમાં બેઠો. થોડો સમય પછી તેણે મારી સાથે વાત કરવાનું શરૂ કર્યું. તેણે પોતાનું નામ રાજેશ જણાવ્યું અને મેં પણ મારું નામ જણાવ્યું. ત્યારે મેં સાડી પહેરી હતી અને એમાંથી મારી પાતળી કમર દેખાતી હતી અને એ છોકરાની નજર વાર વાર ત્યાં જ જતી હતી. હવે મારું મન પણ તેના ઉપર આવી રહ્યું હતું, એટલે મેં એટલે મેં એની સાથે વાત કરવાનું ચાલુ રાખ્યું. આ દરમિયાન અમે ઘણી વાત તો કરી અને વાત કરતી વખતે હું એને ક્યારેય ટચ કરી કરતો તો ક્યારેક સ્માઇલ આપતી હતી અને એ પણ મને ટચ કરવા લાગ્યો હતો. થોડી વાર પછી અમે એને મારા પગ પર પગ મૂક્યો એટલે મેં તેની સાથે સ્માઇલ આપી. ત્યારે એને બીજો હાથ મારી કમર પર મૂક્યો એટલે મેં આંખ બંધ કરી દીધી અને એનો હાથ પકડી લીધો. હવે એ પણ સમજી ગયો હશે કે હું પણ તૈયાર છું, એટલે એને પોતાનું કામ આગળ વધાર્યું. હવે હું સાવ પાણી પાણી થઈ ગઈ હતી. પછી મારું સ્ટેશન આવ્યું અને મારી મારે નીચે ઉતરવું પડ્યું અને એ પણ મારી પાછળ નીચે ઉતરવા લાગ્યો. ત્યારે બપોરનો એક એક વાગ્યો હતો હશે અને પછી અમે બાજુના ગાર્ડનમાં ગયા અને ત્યાં અમે થોડી મસ્તી કરી, પણ ત્યાં વધુ ત્યાં વધુ લોકો હતા એટલે અમે બીજું કંઈક ન કરી શક્યા. પછી તેણે મારો નંબર માગ્યો ત્યારે મેં ખચકાટ વિના મારો નંબર આપ્યો. તે દિવસથી અમે દરરોજ રાતના બે વાગ્યા સુધી વાતો કરતા, કારણ કે મારા પતિ કામના લીધે બહાર રહેતા હતા. આ રીતે એક મહિનો વીતી ગયો. પછી અમે એક દિવસ મળવાનું વિચાર્યું અને એ મને તેના મિત્રના ઘરે લઈ ગયો, જ્યાં બેડરૂમ પણ હતો. પછી એને દરવાજો બંધ કર્યો અને મારી પાસે આવીને મને હગ કરી દીધી અને મેં પણ તેને હગ કરી લીધી. ત્યાં ત્યારે મને ખૂબ જ મજા આવી રહી હતી અને કદાચ તે પણ સમજી ગયો હતો એટલે એણે મને ટચ કરવાનું ચાલુ કર્યું. હું હવે મારી જાતને નિયંત્રિત કરી ના શકી. હું તેના સ્પર્શ ગરમ સ્પર્શથી ગરમ થઈ રહી હતી. પછી તેણે મને તેના ખોળામાં ઉપાડી અને બેડરૂમમાં લઈ ગયો અને પછી અમે જે કર્યું એ સાંજ સુધી બેડરૂમમાં જ રહ્યા અને પછી અમારી મુલાકાત વધવા લાગી અને એક દિવસ એવો આવીને ઊભો રહ્યો કે મારા પતિ અમને બંનેને સાથે જોઈ ગયા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.